દેવાશિષ ગ્રુપ ગાંધીનગરમાં પીડીપીયુની પાસે The Gate X 4 and 3 BHK podium living લાવી રહ્યું છે, ત્યારે ગાંધીનગરમાં દેવ આશિષ ગ્રુપ દ્વારા પોતાની the gate, the gate 2 પછી the gate x સ્કીમનું ગ્રાન્ડ ઓપનિંગ રથયાત્રાના પાવન અવસરે કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દેવ આશિષ ગ્રુપ નારોલ, નરોડા અને હંસપુરા રોડ સુધી અનેક સ્કીમ બનાવ્યા બાદ ગાંધીનગરમાં પણ પોતાની the gate એક્સનું ઓપનિંગ કર્યું છે.
દર્શક મિત્રોને આ માધ્યમથી બસ એક જ અમારું દેવાશીષ તરફથી એક સરસ વાત કરવી છે કે દેવાશીષ પરિવારે નરોડામાં ઘણા બધા પ્રોજેક્ટ કર્યા. એ પછી અમે ગાંધીનગરમાં the gate, gate 2 અને અત્યારે જ્યારે રથયાત્રાના પાવન દિવસે અમે અત્યારે ગેટ એક્સ પ્રોજેક્ટ લોન્ચ કરી રહ્યા છે, જે 3 અને 4 BHK છે. સૌને બસ એક ખાસ કહીશું આ માધ્યમથી કે તમે ક્યાં પણ ફ્લેટ લેતા હોય તો અવશ્ય અહીંયા એક વખત સેમ્પલ ફ્લેટની વિઝિટ કરજો, કારણ કે અહીંયા 3 અને 4 BHK છે. અમે જે અહીંયા સેમ્પલ ફ્લેટ બનાવ્યું છે એ એકચ્યુઅલ જ છે જે અમે આપવાના છીએ. પેમેન્ટ ટર્મ્સ પણ એકદમ સરળ છે. 30% ભરી પઝેશન સુધી સંપૂર્ણ વ્યાજમાંથી મુક્તિ છે અને ઘણા ટેલરમેડ ઓપ્શન સાથે દેવાશીષ The Gate X podium living amenities લાવ્યું છે, જેમાં 63% space open છે અને માત્ર 37%માં જ બાંધકામ છે. તો ખાસ આ ફ્લેટ જોવાનું ચૂકતા નહીં. એકદમ રિસોર્ટ ફિલિંગ સાથેનું આ ફ્લેટ અમે અત્યારે લોન્ચ.